તો આદિ.
જય હિન્દ.
રુદ્ર.
હાજર ગુરુજી.
ઋત્વિક.
હાજર ગુરુજી.
આરવ.
જય હિન્દ.
કાળુ.
નહીં આવ્યો સાહેબ.
જીગો.
નહીં આવ્યો.
એ બે તો જ્યાં લ્યા.
ખબર નહીં સાહેબ. નહીં સાહેબ.
એ કાળુ ના જીગાન બોલતા હો તમે. તમે બે જો લે.
ઉપર ઉપર.
આ રે કલ્યા.
ચમ બેન યાદ નહીં આયા?
સાહેબ, મારા પપ્પા કોઈ નહીં હાલતા.
ચેલો ને લે આલા, ચોપડા લઈ લે આલા, ચોપડા લઈ લઈએ તો. આ રો નહીં. એ સાહેબ જોડે હું કોઈ.
એ હવે સાહેબ ઠેલો હાલ છે તમારો નવો ઠેલો.
સાહેબ, મારા પપ્પા બે બે થેલા નહીં લઈ ગયા હતા.
ના, હજુ લઈ આવતા જ નહીં હોન તમારે. અબ તું પેલા સાઈડ ઉધાર. ચલો, તમને લાવ્યો.
મારા પપ્પા નહીં લેવાના.
હા, તો ભાઈ કરું છું સાઈડ તા તું કેમ ઠેલો ના આવ્યો?
મારા પપ્પા પાસે પૈસા નતા એટલો. મારા પપ્પા નતા લઈ આવતા, મારતા હતા હું.
શું કહેતા હતા?
એ કહેતા હતા જાય એમનો નિહાળ.
તમે ચોપો તો લાવ્યો તું બધો. બોલા જ હું કરું એ તો તમારે બેન પેલા પોતે તમે બિચારા ચેડી બે. કાળુ.
આયો.
જીગો.
આયો.
ચોપડી મૂકી દઉં સાઈડમાં. પેલા બે કોક કરી માં અંગલ આદિ એટલે આપણે બે મારા પાસે પૈસા પડ્યા, આપણે બે લઈને આવીએ થેલા. અહીં રહેજો, હું એક્સ્ટ્રા રાખું છું, લઈ લે. આ પેલા કાળું ના જે એનું હોય ને એટલે આ હું જીગા આપું. લે તમારા થેલા.
ચોપડા બોપડા બધું હશે.
બધું અંદર પેન્સિલ પેન્સિલ. હવે આવજો ભણવા હો ને.
હા, રોજ આવવાનું.
આ લેસન બતાવો હડો.
સાહેબ નીકળી.
તમને કરી.
સાહેબ, હું લગ્નમાં જતો.
ચોપડો લાય. ચોપડો લાય તું, પેલા ચોપડો લાય.
ચિયો લાવું?
લેસન ધીમા આલુ ઈમો એનો ચોપડો લાય.
પણ સાહેબ, ગમે ચિયો લાવું? ગણિત લાવું, અંગ્રેજીનો લાવું, હું લાવું? સાબુ લાવું, કયો લાવું?
ઓય, મારી લેસન પોથી.
સંસ્કૃતનું લાવું સાહેબ, સંસ્કૃતનું લાવું મુજે.
સાહેબ, લેસન કરી દ્વિતીય સત્રનું. આવું અમને તો પથરા લાવો.
એ આવું.
સાહેબ, આના
આ ના ના લે, મારા પેલું બાકી હતું. એ કઈ દો ને આ કાઢો. તૈયાર હિન્દી સાહેબ, હિન્દી આજે.
હેલો અંદર નો મુને બે પેલો.
નહીં લે. પેલા પોચમા વાળામાં લેખન પોથી.
ના, પેલા એટલે હું સાહેબ.
તું આટલું જ લખ્યું.
સાહેબ, પેલું નિબંધ નતો આવડતો.
પતી ગયું.
સાહેબ, આ નિબંધની નોટ આટલું લખ્યું.
સાહેબ, દિયો આને નહીં લખી.
કોને? તે તો એટલું જ કર્યું છે ને એને.
સાહેબ, મેં
આગળ નહીં કર્યું?
ના.
એટલે આઈડ્યું આટલું જો, હું તને લેસન આલું. આઈડી ફૂલ લાવજે કાલ. આઈડી આઈડી અને આટલું સુધી હોય ને એટલું લખીને આવજે કાલ.
સાહેબ, હું નહીં કર્યું.
ચમ નહીં કર્યું તું? તાર વાલીને બોલાવ. રુદ્રએ લેસન કર્યું નથી, વાલીની સહી. કાલ સહી કરાવી લાવજે.
સાહેબ, સાહેબ, આટલું જ લખ્યું.
સાહેબ, નહીં કરાવું. સાહેબ, લગ્નમાં જતો.
હા.
લગ્નમાં જતો.
સાહેબ, હું ચોથો પાટું.
એ તો તાર વાલીની સહી કરાવી લાવજે.
લો સાહેબ, કાલ ગુણાકારના ભાગાકાર આલ્યા હતા.
સાહેબ મારશે. ઓ સાહેબ, મને મારશે.
લો સાહેબ, કાલ ગુણાકારના ભાગાકાર સહી તો કરેલી એટલે મેં.
સાહેબ, પહેલાનું બતાવો, લેસન નીકળ્યું હોય.
પણ સાહેબ, હું આવું. પેલાનું ચમ બતાવ્યું તું?
કેમ છે બતાવ્યું?
આ સહી કરેલી અન જો.
આ ના લે, મારી ગણિતનું વાલે.
આ નહીં કર્યું આમાં.
એટલે હું જો ઊંધું ઊંધું લઈને આવું છું.
સાહેબ, આ ગુજરાતીનું નહીં કરવાનું. નહીં.
કઈ લઉં પર્યાવરણ લઉં.
અને આ કરેલી હન આ કોક બીજા કરેલી હે, બોલ.
ના, એને જાતે કરી છે સાહેબ.
દિયો સાહેબ, દિયો.
જાતે કરી?
દિયો સાહેબ, અમન દિયો, મને દરરોજ.
જાતે કરી?
પતા નહીં સાહેબ બોલશે. સાહેબ, હું દસમું
જાતે ચમ કરી હતી?
મેં નહીં કરી.
પાઠું.
હા.
મેં નહીં કરી.
સાહેબ, દસમો પાઠું.
લે, આ તો ગોટી છે ને.
લાવ સાહેબ.
સાહેબ, દસમો પાઠું.
જાતે સહી કરવાની નહીં.
સાહેબ, મને ઓ બાપરે, ઓ બાપરે.
નહીં સમજો. સાહેબ, ગુણાકારના ભાગાકાર હવે ઓનો પેલું એ તો કરવું જ પડશે કે નહીં?
સાહેબ, દસમો પાઠ આવ્યો. દસમો પાઠ આવ્યો.
તો સાહેબ, ગુણાકારના ભાગાકાર.
તો કેટલા આવ્યો લે?
આરવ સહી જાતે કરે છે, વાલીની સહી.
તાલી બીજો તો
લે તો હડો.
હજી આગળ લખ્યું.
ગુણાકાર ભાગાકાર.
એ તો
ના તો સાહેબ કર દો. મારા હો પૂરું. આ વાટવાની મોડી કે જવા દો.
એ તો આ કને સહી કરી?
આ તમે સમજાવી બધા તમારી સહી.
સાહેબ, દસમો પાઠ
મેં કરી સાહેબ, મારી કરી દેજો. એ બધું બે વખત બચી ગયો, બે વખત બચી ગયો, બચી ગયો.
સાહેબ, દસમો પાઠ હો. આ સાહેબ, તમે બીજું પેલું લેસન આવ્યું છે સાહેબ.
11મો પાઠ.
હું કઈ હું કઈ તું? હું કઈ?
એટલે મારો સાહેબ અમને મારતા.
ચોકલેટ લાવી હાથા મને ખબર પડી.
ચાલુ કરી દે તું.
રે.
સાહેબ, આ શાનું પેપર આલ્યું તું તમે?
સાહેબ, તમે ચાલુ કરી બોલશે.
આ જવાબો બવાબો બધું.
નાસ્તો સાહેબ, ચિકનનો ચિકન ડબ્બો લાવ્યો.
સાહેબ, આનું પેપર તમે મને આલ્યું તું.
બધું મેં વાંચ્યું હતું.
સાહેબ, લો હું ભૂલી.
સાહેબ, આ પેપર હાનું હ?
આ બધું મેં વાંચ્યું હતું.
હમ.
પેપર.
આ પેલી સીએટી ની પરીક્ષા આવે ને, પછી પાકું કરજે તાર
હા.
સીએટી ની પરીક્ષાનું ઓલે ટીચરની.
હાલવાની.
ત્રીજાની નહીં, કસોટી નંબર 3, ધોરણ 5.
ચોપડી વાંચી. કોને કીધું તું યાર? હું તો હું
આ સાહેબ લો,
અરે, વાનું નહીં કર્યું લે, મારે આનું કરવા દે તો છે.
હું દસમો પાઠું.
સાહેબ, મારે થઈ
તું ખાતી છે મને તને હાથ મારી ગમે સહી કરી લેજે.
સાહેબ, પાડવા.
આ કઈ થઈ ગયેલી હે, જા.
આપણે વચ્ચે દેશની સાપોટ.
લે, મોંમાં બાકી રહી ગયું.
મજૂરી મજૂરી.
ખાધું સમજી.
સાહેબ, સોરી.
સાહેબ, હવે પતી ગયું બધું સાહેબ.
હમ. હમ. હવે ખાયે, હવે ખાયે, બોલ હવે ખાયે.
સાહેબ, સોરી.
ઇંગ્લિશ કાઢું.
બસ થઈ જાય.
સંસ્કૃત.
આજે કયો વિષય હ?
આ તારે સંસ્કૃત ના આવડે.
ગણિત.
ગણિત.
હા.
ગણિત.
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 લે ચોપડા લાવો, લેવડો દાખલા આલુ ગણવા.
સાહેબ, ગણિત નહીં લાયો.
હું ગુજરાતી નહીં લાવ્યો. હું તો ગુજરાતી નહીં લાવ્યો.
અલે અરે ગુજરાતી હા.
સાહેબ, ગણિતની ગાઈડ.
સાહેબ.
ગણિતની ગાઈડ.
લાય આ બટલા લાય.
ના સાહેબ, હું ચોપડી લાવ્યો.
સાહેબ, હું નહીં લાયો.
સાહેબ, ગણિતની ચોપડી.
સાહેબ, હું નહીં લાયો અને કોઈ લાયો જ નહીં.
આ ગણિતની ના.
હું જોઉં. મારું શું દીધું?
તમારે હા.
હિન્દી નહીં. સાહેબ, હું નહીં લાવ્યો. સાહેબ, દાખલા તમે કાલ આલ્યા હતા.
ચમ નહીં આવ્યો તો?
સાહેબ, દાખલા તમે કાલ આલ્યા હતા, આજ ચમ આલો?
આ સાહેબ, ભૂલી ગયા અમે બે.
ચિયા.
અમે પ્લાનિંગ જ બનાવી લાવવાની.
કાલ નતા આલ્યા, મેં બતાડ્યા તમને.
થઈ ગયું, પતી ગયું લે.
એ હું ગાડું બોલ.
કરી
ઓ મેલલી.
ખાલી આટલા જ બાકી. એટલે મારે હલે.
પર્યાવરણ જોશે.
બે
લે તારે.
પર્યાવરણ જોશે.
પાઠ 11નું લેસન કર્યું નથી
એ પેલા હા મેલે સાહેબ ઉઠશે.
ઓ બોલતા જા, બોલવા દે ને.
વાલીની સોરી.
આ કઈ?
સાહેબ, મેં ઘડિયા બધું લખ્યું.
આ કઈ?
અંગ્રેજી મેલે.
સાહેબ, પાઠ 11 ના પાડ્યો.
સાહેબ, શબ્દો.
પાઠ 11 થી ઉડી તમે ચલાવ્યું હો.
શબ્દો.
સાહેબ,
હા સાહેબ.
ચાકી દે, એ બધું ફરા દે.
સાહેબ, હું જે હોય ને એ લાવું હો.
બધું લખ્યું.
એટલે સાહેબ, પર્યાવરણ પર્યાવરણ પર્યાવરણ.
દાખલા. આ સાહેબ, મારે બહાર જવાનું હતું.
હા.
મારે બહાર જવાનું હતું લગ્નમાં.
દાખલા લખી.
ચોકન.
હા, આ મેહોણા સાહેબ એ ગોમ આવ્યું ને સાહેબ.
બરાબર, હું ફોન કરું.
એ માં
કોણ?
તમારા પપ્પાનો નંબર બોલે.
સાહેબ, પર્યાવરણ આપવાની ખબર નહીં.
બોલ.
મને ખબર એના બાજુમાં રહું.
અહીં આ બે બોલ.
ઠંડુ છો તેવી સાસો છે મને તો.
હલો, આ રુદ્ર બહાર જવાનું હા. અને હમણાં કોઈક લગ્નમાં જતો એટલે લેસન નહીં કર્યું ને એવું. હા, જુઠ્ઠા એક નંબરના.
સાહેબ, બહાર તો જવાનું.
લગનમાં ચોય જ્યો નતો, બહાર ચોય જવાનું હતું નહીં અને લેસન નહીં કર્યું પાવું.
તમે બહાર તો. પણ મા પપ્પાએ કીધું તું કે બહાર જવાનું હ.
લેસન નહીં કર્યું. હમ શું કીધું તું? મેં તારા અપ્પાએ મને કીધું, તારા અપ્પાએ મને કીધું ખબર હે?
લા, ફોન કરીને આલો.
કહું અને એને નિહાળ નતું આપું ને એટલે એને આવું બહાનું બનાવ્યું અને હું ઘેર હતો નહીં એટલે. અને એની મમ્મીને એ ગોઠતો નહીં. તાર મમ્મી ચમ નહીં ગોઠતો?
સાહેબ, પેલું ટોકું ભરાઈ ગયું.
ચિયું બંધ કરાઈ જા.
ટોકું ભરાઈ ગયું. હું કરી દઉં સાહેબ.
ના, હું કરી આવું સાહેબ.
હું સાહેબ કરી આવું.
અરે તારું તારા સહી થઈ જઈ આદિ.
સાહેબ, હું આખું બંધ કરી આવું.
પર્યાવરણ પર્યાવરણ.
સાહેબ, પેલો જતો રહ્યો.
એ ટોકું બંધ કરાવ્યું.
રુદ્ર જતો રહ્યો.
સાહેબ, મેં દાખલો હોય લખ્યા હતા.
બંધ કરવા આવ્યો હો.
લાવ.
સાહેબ, પર્યાવરણ જોવો તમે, ગણિત જોઈશું.
હા, બે ગણી લાય.
પર્યાવરણ.
થઈ ગયું.
હા, બંધ થઈ ગયું, બંધ.
સાહેબ, ઓમાં ગુણાકાર આલજો.
હા.
સાહેબ, પાણી તો આવો.
સાહેબ, પર્યાવરણ.
અલે, ટોકું બંધ કરવાનું તને.
પર્યાવરણ.
ઓય યોગી બે. સાહેબ, માસી બંધ.
એ સાહેબ, ટોકું બંધ કરી દો. અલે, તું કર્યું નહીં.
સાહેબ, આટલા ચલાવો.
ઊભો રે.
ચોપડી.
આ બંધ કર્યું જૂઠા.
સાહેબ, પાઠ 14 લખવા આલ્યો તો તમે. પાઠ 14 લખવા.
અરે, બંધ ચમ થતું નહીં?
બંધ કરી દે. ઓય, તને બુદ્ધિ પોકા કર.
અરે, આટલાય બંધ બોલો. હા, બંધ તો કર્યું નહીં.
નીચે કરો, મહા કરો કેમેરો.
હા, કરી નાખ્યું. તો કરી નાખ્યું ને, ઉભરા હે.
આ
બધાને એકી એક, હા, નાલાયક.
અને આ બધા માસી આપણ સાહેબ, આપણો માસી બધા.
એક નાલાયક.
આપણે તો શાંતિ. આ બધા
લે તારી ટોકું ગયું.
તો આપું તો આપું.
આ સાહેબ, આ બધા
સાહેબ, ચોકાને બંધ કરવાનો પીરિયડ તો મારો હતો.
મારો લે.
બંધ તો
ભૂલી આ તો
બંધ તો કરતા આવડતું નહીં.
આ સાહેબ, ટોકું અંદરથી તૂટી ગયું.
અલે, ટોકું તૂટી ગયું.
મારા બધા કેવા હી શી ખબર.
સાહેબ.
આવતા નહીં, આ તો ગધેડો.
આ સાહેબ, ગધેડો રાખો, બાપા બોલે લે.
બોલાવી લાવજે જા. કનુલા બધા લઈ જુઓ.
સાહેબ, ગધેડો નહીં લેવાનું.
હવે
બોલવા ના સાહેબ.
ખાવાનો બેલ પાડું, બધા ખાવા જજો.
સાહેબ, નાસ્તો કરી નાખ્યો.
પાડું. Train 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 train. બોખા.
આ થેલો લઈને આવ્યો. આ થેલો લઈને જાનું.
ચલો, લઈ જવાનું લે.
એકી એક જોડે, એકી એક. આ થેલો લઈને જાનું. ખાવાનો બેલ પડ્યો. આ તો હાથીનું પુરાય. ઓય, સરકારીમાં પૈસા આવશે, એ નહીં મળે.
જય. ખાવાનો બેલ પડ્યો.
ઘરે જાઓ.